છોટાઉદેપુર જિલ્લાના બોડેલી શહેરમાં દુર્ભાગ્યપૂર્ણ અકસ્માતની ઘટના સામે આવી છે. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલીના એસટી ડેપો પાસે ટ્રેક્ટર દ્વારા એક બાળકીનો અકસ્માત સર્જાયો, જેમાં બાળકીનું ઘટના સ્થળે જ મોત થયું. પ્રાપ્ત માહિતી અનુસાર બાળકી પોતાના ઘર નજીક સાયકલ પર રમી રહી હતી. દરમિયાન પસાર થતા ટ્રેક્ટરે અચાનક અડફેટે લીધી, જેના કારણે ટ્રેક્ટરનું ટાયર બાળકી તેમજ સાયકલ પર ફરી વળ્યું. સ્થાનિક લોકોએ ટ્રેક્ટરને રોકવાનો પ્રયાસ કર્યો, પરંતુ અજાણ્યો ટ્રેક્ટર ચાલક ટ્રેક્ટર છોડી ફરાર થઈ ગયો. ઘટના બાદ બાળકીના પરિવારજનો બોડેલી પોલીસ મથકે પહોંચ્યા. હાલ બોડેલી પોલીસે ઘટનાની ગંભીરતાપૂર્વક તપાસ હાથ ધરી છે અને ફરાર ચાલકની શોધખોળ શરૂ કરી છે.
અહીંયા ટ્રેક્ટરનું રેતી ભરેલું ટ્રેક્ટર આવ્યું અને છોકરી રમતી હતી સાયકલ લઈને, એમાં ટ્રેક્ટરમાં કંઈ આવી ગઈ હશે તો ટ્રેક્ટરના ટાયરમાં ચડી ગયું છોકરી અને ટ્રેક્ટરવાળા બાજુવાળા મકાનવાળા આવ્યા, છોકરીને અંદરથી કાઢી ટ્રેક્ટરમાંથી દવાખાને લઈને ગયા અને ટ્રેક્ટરવાળાએ ટ્રેક્ટર લઈને ભાગી ગયા.
અને ટ્રેક્ટર વાળાને પકડવાની કોશિશ કરી હતી કોઈ?
કોઈ હતું જ નહીં તો કોણ પકડે? હા, બે જણ હતા, એ છોકરીને સીધા બાઇક પર દવાખાને લઈને ગયા અને બાકી બધા એ લેડીઝ અને છોકરીઓ જ હતી બધી. અમે ઘરમાં અંદર હતા, બહાર જેવા ન કરે એવા ટ્રેક્ટરવાળો ટ્રેક્ટર લઈને ભાગી ગયો.
શકીલ બલોચ, છોટાઉદેપુર.